એકવાર ફરી દારૂબંધીનો વિવાદ છેડાઈ ગયો છે. કોંગ્રેસની જન આક્રોશ રેલીનો આજે અગિયારમો દિવસ છે અને આ યાત્રા સિદ્ધપુર ખાતે પહોંચી, જ્યાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ રાજ્યની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે સરકાર પર કટાક્ષ કરતા દારૂબંધીના કાયદાને નામ પૂરતો ગણાવ્યો છે. સિદ્ધપુરમાં તેમણે કહ્યું છે કે કરોડો રૂપિયાનો હપ્તો ગાંધીનગર પહોંચે છે. આ સાથે જ પોતાના નિવેદનમાં અમિત ચાવડાએ કહ્યું છે કે સંસ્કારી મંત્રીને મારે કહેવું છે કે આદેશ કરો કે ગુજરાતમાં સહેજ પણ દારૂ નહીં વેચાય.
આ ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે. આ ગુજરાતની બેન દીકરીઓ, માતાઓનું જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને સાંભળી મને જો તમારામાં સહેજ પણ શરમ હોય તો કાલે જ આદેશ કરવો જોઈએ કે ગુજરાતમાં એક ટીપું પણ દારૂ નહીં વેચાય. અને જે પોલીસ સ્ટેશનમાંથી પકડાયો તો પહેલો જે પોલીસ સ્ટેશનના સ્ટાફને સસ્પેન્ડ કરી દઈશ. એવું કહેવાની તો હિંમત છે નહીં, પણ જિગ્નેશભાઈને સંસ્કાર શીખવાડે છે. દર મહિને ટાર્ગેટ આપે છે કે આટલું ઉઘરાણું કરી લાવજો, અને અમારા ભાગે તો દસ ટકા જ આવે છે, બાકીના નેવું ટકા આપતા તો ગાંધીનગર પહોંચાડવા પડે છે. અને એના લીધે આ ખુલ્લેઆમ દારૂ ડ્રગ્સની બધી ચાલે છે. બુટલેગરો ખુલ્લેઆમ કે છે કે તમારે જ્યાં જવું હોય, જેને રજૂઆત કરવી હોય કરો, પણ અમારો કોઈ વાળ પણ વાંકો કરી શકવાનું નથી, કારણ કે અમારા હપ્તા તો દર મહિને રેગ્યુલર ગાંધીનગર પહોંચે છે. એટલે સૌથી પહેલું પેટમાં દુખવાનું ગાંધીનગર વાળાને કારણ શું છે? આ દર મહિને જે કરોડો રૂપિયાનો હપ્તો આવે છે એ હપ્તો બંધ થઈ જવાની એમને દુઃખ છે, એટલા માટે રોજ બૂમાબૂમ કરે છે. ત્યારે સંસ્કારી મંત્રીને મારે કહેવું છે કે તમારી જવાબદારી છે, તમને લોકોએ ચૂંટીને સત્તા પર બેસાડ્યા છે. આ ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે. આ ગુજરાતની બેન દીકરીઓ, માતાઓનું જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને સાંભળી મને જો તમારામાં સહેજ પણ શરમ હોય તો કાલે જ આદેશ કરવો જોઈએ કે ગુજરાતમાં એક ટીપું પણ દારૂ નહીં વેચાય. અને જે પોલીસ સ્ટેશનમાંથી પકડાયો તો પહેલો જે પોલીસ સ્ટેશનના સ્ટાફને સસ્પેન્ડ કરી દઈશ. એવું કહેવાની તો હિંમત છે નહીં, પણ જિગ્નેશભાઈને સંસ્કાર શીખવાડે છે. ત્યારે ખાસ કરીને આ ગુજરાતની બહેનોનો જે અવાજ છે કે ગુજરાતમાં દારૂબંધી, ડ્રગ્સ ને સંપૂર્ણ રીતે બંધ થવું જોઈએ, એ વાતને લઈને આ યાત્રા લઈને નીકળ્યા છે. આ યાત્રા દરમિયાન આદિવાસી વિસ્તારો આયા, ત્યાંના લોકોના પ્રશ્નો હતા, યુવાનોના સર્ટિફિકેટના, જળ જંગલ જમીન અધિકારના પ્રશ્નો હતા. હું ને તુષારભાઈ માલપુરમાં એપીએમસીમાં ગયા, ખેડૂતોને પૂછ્યું કે ખાતર મળે છે કે કેમ?
તો કે ખાતર નથી મળતું, લાઈનમાં ઊભા રહેવું પડે છે. આપણે અહીં કેમનું છે, મળે છે? નથી મળતું. પાછું બસો એસી રૂપિયા યુરિયાના હોય તો કાળા બજારીમાં પાંચસો પાંચસો રૂપિયા આપવા પડે છે. પછી પેલી નાની બોટલ આલે છે કે નહીં? તમારી બાજુ આલે છે કે નહીં? પેલી નેનો લેવડાવે છે કે નહીં? પેલી મોદીએ નેનો ગાડી માટે સાણંદમાં ફેક્ટરી કરાઈ, તેત્રીસ હજાર કરોડ રૂપિયા એક ઉદ્યોગપતિને આપી દીધા. પણ આ ગુજરાતના ખેડૂતોના દેવા એમને માફ નથી કરવા. ચારેય બાજુ આયા તો બધી જ જગ્યાએ લોકોનો એક જ આક્રોશ છે કે પૈસા અમારા, ટેક્સ અમારો, પગાર અમારો લે, તેમ છતાં એક પણ કચેરી એવી નથી કે જ્યાં દક્ષિણા આપ્યા વગર કોઈ કામ થતું હોય. પૈસા આપ્યા વગર કોઈ કચેરીમાં કામ નથી થતું. ભ્રષ્ટાચાર એટલો ચારે તરફ છે કે જે ભાજપના નેતાઓ જેને સાયકલનું પણ ઠેકાણું નહોતું એ આજે ફોર્ચ્યુનર ગાડીઓમાં ફરે છે. અને ગરીબને એનો સો ચોરસ વારનો પ્લોટ લેવો હોય કે એને પેલું પ્રધાનમંત્રી આવાસ યોજનાનું આવાસ મંજૂર કરાવવું હોય તો એને પણ પૈસા આપ્યા વગર કામ થતું નથી.